ગાજરાવાડી વિસ્તારમાં 16 વર્ષીય કિશોર સુએજ પમ્પિંગ સ્ટેશન પાસે ગટરના નાળામાં પડતા તેનું દુઃખદ મૃત્યુ નીપજ્યું હતું. રેસ્ક્યુ કરવા આવેલ ફાયર ટીમની ગાડી પણ રિવર્સ લેતા બાજુના ખાડામાં ખાબકી હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો હતો. આ ઘટનાની પ્રાપ્ત થતી પ્રાથમિક માહિતી અનુસાર મૃતક દીપક પ્રવીણભાઈ ગોદરિયા, ઉંમર 16 વર્ષ, જૂના કપડાં વેચવાનો ધંધો કરતો હતો. કિશોર ઘરે આવ્યા બાદ જમી શૌચક્રિયા માટે ગયો હતો અને ગટરના નાળામાં ખાબક્યો હતો. આ અંગે વિસ્તારના સામાજિક કાર્યકર તથા ફાયર બ્રિગેડના જવાન દ્વારા પણ માહિતી આપી હતી.
આ ગાજરાવાડી સુરેશ પમ્પિંગ વિસ્તાર છે અને અહીંયા આગળ ટૂંક સમય પહેલાં એક ડમ્પિંગ સ્ટેશન કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવતું હતું. તેના સ્થાનિક લોકોએ વિરોધ કરતા ડમ્પિંગ સ્ટેશનની સંપૂર્ણ કામગીરી બંધ થઈ ગઈ. પણ ડમ્પિંગ સ્ટેશનની કામગીરી કરતા ઘડીએ જે કંઈ ખાડા ખબોચિયા, જે કંઈ પિલ્લર ઊભા કર્યા, સળિયા બહાર છે, તેની કામગીરી બંધ થયા પછી તેનું કંઈ નિરાકરણ આ લોકોએ લાવ્યું નહીં. તે જ રીતે આજ રોજ ગાજરાવાડી સુપર સ્ટેશન પાસે એક ખુલ્લા નાળામાં એક બાળક પડીને મૃત્યુ પામ્યો છે. એ મૃત્યુ પામેલા બાળકને ફાયર સ્ટેશનના અધિકારીઓ કાઢવા આવ્યા, તે બાળકને બહાર કાઢ્યો. ત્યાર પછી ગાડી રિવર્સ લેવા ગયા, તે ગાડી પણ પાણીમાં ખાબકી. ભગવાનનો એક આભાર છે કે ફાયર જવાનનું પણ આજે મૃત્યુ પામે, પણ એક ભગવાનને એક આભાર છે કે ફાયર જવાનને સ્થાનિક લોકોએ બહાર કાઢી લીધો. બાકી આજે બીજી હોની પણ અહીંયા આગળ થઈ જાય.
તો જે મોત થયું છે, બાળકની ઉંમર કેટલી?
એ બાળકની ઉંમર 16 વર્ષ છે, તેનું નામ દીપકભાઈ વાઘરી છે.
પોલીસ અધિકારી દ્વારા પણ જણાવ્યું હતું કે અહીં સુએજ પંપની જગ્યા છે. અહીં 16થી 17 વર્ષના કિશોરનું મૃત્યુ થયું હોવાની માહિતી મળી છે અને તેને બચાવવા ફાયર બ્રિગેડની એક ગાડી આવી હતી. ગાડી રિવર્સ લેતી વખતે જમીન પોચી હોવાના કારણે અને એક બાજુ થોડો ખાડો હોવાથી ગાડી પલટી મારી ગઈ હતી. ઘટનાને લઈને પોલીસ અધિકારી, કર્મચારીઓ સ્થળ ઉપર હાજર છે અને જગ્યાની વિઝિટ લીધી છે. આ મામલે અકસ્માતે મોતની ફરિયાદ દાખલ કરીને કિશોરના મૃતદેહને પીએમ કરાવીશું અને મૃત્યુનું કારણ શું છે તે જાણવામાં આવશે. અંદર 4 ફૂટનો ખાડો છે અને જેમાં ગટર જેવું છે, તેની અંદર પથ્થરો સાથે અથડાવાથી કે ડૂબી જવાથી મૃત્યુ થયું છે તે અંગે પીએમ રિપોર્ટ બાદ જ ખબર પડશે. કિશોર કયા કારણથી અહીં આવ્યો હતો તે અંગે પણ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. 16 વર્ષીય કિશોરના મૃત્યુથી પરિવારજનો તથા વિસ્તારમાં દુઃખની લાગણી પ્રસરી જવા પામી હતી.
અમારે ગાજરાવાડી ફાયર સ્ટેશનમાં કંટ્રોલ દ્વારા જાણ થયેલી, કોલ મળતા અમે ઘટના સ્થળ ઉપર કે એક છોકરો સુએજ પમ્પિંગમાં પડી ગયો છે, એટલે ઘટના સ્થળ પર ગાડી સાથે સ્ટાફ સાથે આવી ગયા હતા. ગાડી પાર કરીને અમે બચાવ કામગીરીમાં ગયેલા હતા. હવે સુવેજની અંદર ઉપર મોટો સ્લેબ હતો, સ્લેબ ઉપર કે છોકરો ઊભો હશે, સ્લેબ તૂટીને અંદર પડી ગયો, એના ઉપર સ્લેબ પડ્યો હતો. અમે આવ્યા પછી એને રસા બાંધીને સ્લેબને હટાવીને પછી છોકરાની બોડી બહાર કાઢી. એટલામાં સામેથી અમારો એક બીજો માણસ કહેવા આવ્યો કે તમારી ગાડી ઘસી રહી છે, એટલે અમારો ડ્રાઈવર દોડતો ગયો છે અને ગાડીની અંદર બેસીને રિવર્સ મારવા ગયો, એટલામાં ભેકડ ખસી પડી અને ગાડી પલટી ખાઈ.
છોકરાની અત્યારે કેવી હાલત?
છોકરાની હાલત તો ગંભીર છે.